નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સ. મેમાં માત્ર અખાત્રીજે જ મુહૂર્ત હોવાથી ચાર હજારથી વધુ લગ્ન. સત્તર જુલાઈએ ચતુર્માસ શરૂ થાય તે પહેલા માત્ર પાંચ જ મુહૂર્ત હોવાથી ધસારો. ગરમ મસાલાના ભાવ ઘટ્યા. હોલસેલમાં ગરમ મસાલાના ભાવ વીસથી પચાસ ટકા ઘટ્યા. છૂટક બજારમાં ઘટતા નથી. ખેતીના સાધનો ખરીદવા અગિયાર મે સુધી ઓનલાઈન અરજી કરવી. મળવાપાત્ર સબસિડીનું ધોરણ પણ જાણી શકાશે. વિદ્યાર્થીઓ ખુશખુશાલ. ભાવનગરનું સામાન્ય પ્રવાહનું પંચાણું પોઈન્ટ ચોપન ટકા તથા વિજ્ઞાન પ્રવાહનું નેવ્યાસી પોઈન્ટ બોતેર ટકા પરિણામ નોંધાયું. ઉનાળુ વેકેશન. શાળાઓમાં પાંત્રીસ દિવસનું વેકેશન. નવ મેથી બાર જૂન સુધી શાળા સંકુલો વેકેશનમાં વિદ્યાર્થીઓ વગર સૂના રહેશે. બાયડ તાલુકાના ડેમાઈ ગામના શ્રમજીવી પરિવાર જે મારવાડી વસાહતમાં રહે છે, તેમનો પરેશ લાલાભાઈ કોળી પટેલ જે દીકરાને બચપનથી જ સાંભળવાની તકલીફ હતી, જેના કારણે તેના પરિવાર ચિંતામાં હતો. મારા દીકરાને અભ્યાસ કઈ રીતે કરાવીશું? પરંતુ ડેમાઈની શાળા નંબર એક જે સરકારી શાળા આવેલી છે, સરકારી શાળાના શિક્ષક પરિવારે બાળકની તકલીફ સમજીને જે સારો અભ્યાસ કરી શકે તે દિશામાં તેમને પ્રયત્નો કર્યા હતા. ત્યારબાદ ધોરણ નવમાં બોરલ હાઈસ્કૂલ ખાતે તેને એડમિશન લીધેલ હતું. તેની કાનની તકલીફના કારણે તેને અભ્યાસ માટે પ્રથમ બેન્ચી છે તેમજ બેન્ચીસ બેસવું પડતું હતું, નહીં તો તેને સાંભળવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. તે સમય દરમિયાન વાત્રક હોસ્પિટલ ખાતે શ્રવણ શક્તિની તકલીફવાળા બાળકોમાં તેમજ માટેનો કેમ્પ યોજાયો હતો. તે સમય દરમિયાન કંપની વિહિયર કંપની તેમજ રેડક્રોસના સહયોગથી પરેશ કોળી પટેલને વિનામૂલ્યે મશીન આપવામાં આવ્યું હતું. મશીન આપ્યા બાદ તેની શ્રવણ શક્તિમાં ખૂબ જ ચમત્કાર જોવા મળ્યો હતો અને આ ચમત્કારના પરિણામે ધોરણ દસમાં તેને બ્યાસી ટકા ઉપરાંત મેળવી શક્યો હતો. ત્યારબાદ ધોરણ બારમાં તેમજ પરિણામ જાહેર થતાં તેમાં પણ બ્યાસી ટકા માર્ક્સ મેળવતા તેનો પરિવાર તેમજ આજુબાજુ રહેતા સૌ શેરીના લોકો આનંદમાં આવ્યા હતા. પરેશની શારીરિક શ્રવણ શક્તિની તકલીફમાં અરવલ્લી જિલ્લાના કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારીએ પણ રસ લઈને આ બાળક સારું ભણી શકે, તેના શારીરિક તકલીફ દૂર થાય તે દિશામાં પ્રયત્નો કર્યા હતા. બાયડ તાલુકાના ગાબટ ગામના વિજયભાઈ શાહ તેમની કંપની દ્વારા બનાવવામાં આવેલું આ શ્રવણ શક્તિ માટેનું મશીન સૌ પ્રથમ પરેશ કોળી પટેલને આપવામાં આવ્યું હતું. આ મશીનનો જાદુ એવો ચાલ્યો હતો કે એક દિવ્યાંગ વિદ્યાર્થીઓનું ભાવિ ઉજ્જવળ બનાવ્યું હતું. આવી સેવાકીય સંસ્થાઓના કારણે આવા કેટલાય દિવ્યાંગોનું ભવિષ્ય ઉજ્જવળ બનતું હોય છે.
બાયડ તાલુકાના ડેમાઈ ગામ ખાતે પહોંચ્યા છે ત્યારે પરેશભાઈ એક ગરીબ પરિવારમાં આવે છે. તેમને બચપનથી સાંભળવામાં તકલીફ હતી. આજે તેમની સાથે વાત કરીશું કે તેમને કઈ કંપનીએ આપ્યું છે અને અત્યારે કેવું લાગે છે અને કેવો અનુભવ છે તમને?
મારું નામ પરેશ કુમાર લાલાભાઈ કોળી પટેલ છે. હું બાયડ તાલુકાના ડેમાઈ ગામનો વતની છું. હું એકથી આઠ ધોરણ ડેમાઈ પ્રાથમિક શાળામાં અભ્યાસ કર્યો હતો. ત્યાં મને અભ્યાસમાં ખૂબ તકલીફ પડતી હતી. કારણ એક જ હતું કે મને સંભળાતું ઓછું હતું, તેના કારણે મારે પહેલી પાટલીએ બેસવું પડતું હતું. પરંતુ એકથી આઠ પાસ કર્યા બાદ જ્યારે હું નવમા ધોરણમાં અભ્યાસ ચાલુ કર્યો અને દસમા ધોરણમાં આવ્યો ત્યારે અમારા ભૂતપૂર્વ સરપંચ શ્રી મહેશભાઈ કાળીદાસ પટેલ એમના સંપર્ક દ્વારા અમે વાત્રક ગયા. તેમના સંપર્ક દ્વારા અમને વાત્રક હોસ્પિટલમાંથી વાત્રક હોસ્પિટલમાંથી અમને વી વિયર ઓએક્સ એવા ડિવાઇસ ડિવાઇસ એટલે કે શ્રવણ યંત્રની સુવિધા પ્રાપ્ત થઈ. તેના કારણે મને સાંભળવામાં તકલીફ પડતી નથી અને હું છેલ્લી પાટલીએ બેસું, વચ્ચે પાટલીએ બેસું કે પહેલી પાટલીએ બેસું, બધી પાટલીએ સંભળાતું હતું. અને તેના કારણે મારે દસમા ધોરણમાં બ્યાસી પોઈન્ટ તેત્રીસ તેત્રીસ ટકા અને બારમા ધોરણમાં ત્યાસી પોઈન્ટ ચૌદ ટકા જેવું પરિણામ આવ્યું હતું. હું એક મધ્યમ મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવું છું. મારો મારો પરિવાર મજૂરી કરીને ઘર ચલાવે છે.
આગળ જઈને શું બનવું માગો છો આપ?
આગળ જઈને હું આઈએએસ અધિકારી જેવો હોદ્દો હોદ્દો ધરાવવા માગું છું. મારો પરિવાર મધ્યમ વર્ગીય પરિવાર છે અને હું તેમનું નામ રોશન કરવા માગું છું, એમનું નામ ઊંચું કરવા માગું છું, એમને મજબૂત બનાવવા માગું છું.
રિપોર્ટર ઈશાક મંસૂરી, બાયડ.
મારું નામ મીનાબેન લાલાભાઈ કોળી પટેલ છે. મારો મારા બાબાનું નામ પરેશકુમાર લાલાભાઈ કોળી પટેલ છે. તેને નાનપણથી, બચપણથી સાંભળવામાં ખૂબ તકલીફ પડતી હતી, તો આ નવમા સુધી એને પાછલી બેન્ચીસ પર બેસવું પડતું હતું અને કાનની તકલીફને લીધે તે સાંભળવામાં અને બહુ તકલીફ પડતી હતી એટલે તે પાછલી બેન્ચીસ પર બેસતો હતો અને મશીન લાવ્યા પછી તેને સાંભળવામાં સારું સંભળાતું એટલે નવ દસમામાં એને બ્યાસી ટકા આવ્યા અને બારમા ધોરણમાં ત્યાસી ત્યાસી પોઈન્ટ ચૌદ ટકા એટલે કે પંચ્યાસી ટકા જેટલું એનું ભણતર આવ્યું છે અને તેને ભણવામાં ખૂબ જ મહેનત કરી છે અને મહેશ કાકાનો સારો આભાર. તો તેમને વાત્રક હોસ્પિટલમાં લઈ લઈ ગયા અને મારા બાબા પરેશને સારા ભણતરની કાનની પેલું કાનની હોસ્પિટલમાં લઈ ગયા અને મશીન લાવ્યા. ત્યાર પછી તેને સાંભળવામાં તકલીફ પડતી નથી અને અત્યારે એને ઉચ્ચ ઉચ્ચ કોટીનો અભ્યાસ કરવામાં કલેક્ટરની નોકરી કરવાની સૂચના છે. તો મારી પણ એ ભાવના છે તો ત્યાંનું સપનું સાકાર કરે ભગવાન.
નમસ્કાર, હું મહેશભાઈ પટેલ, ડેમાઈ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ. મારા ગામના મજૂરી કરીને જીવન ગુજારતા ગોવિંદભાઈ પરિવાર, એમનો પુત્ર લાલાભાઈ અને એમનો પુત્ર પરેશ, જે બચપનથી જ સાંભળવાની તકલીફ હતી. બચપનથી સાંભળવાની તકલીફના કારણે એના અભ્યાસમાં ખૂબ તકલીફ પડતી હતી. એકથી આઠ ધોરણ ડેમાઈ શાળા નંબર એક સરકારી શાળા છે, ત્યાં એને અભ્યાસ કર્યો. ત્યાંના શાળા પરિવારે એની જે તકલીફ હતી એના કારણે એને ખૂબ જ સારી રીતે ભણી શકે તે દિશામાં એમણે પ્રયત્ન કરેલો હતો. ધોરણ નવમાં એ બોરલ ખાતે ગયો. એની તકલીફથી હું વાકેફ હતો, જેના કારણે વી here company દ્વારા એક શ્રવણ યંત્ર તૈયાર કરવામાં આવ્યું હતું. વિજયભાઈ શાહ, જેઓ ગાબટના વતની છે, એ મારા મિત્ર છે. એટલે મેં વાત કરી હતી કે ભાઈ, અમારા ગામમાં આવો દીકરો છે, એના અભ્યાસમાં આવી તકલીફ પડશે. તો તેમને એનો તમામ પ્રકારનો એની સારવાર માટેનો એમણે પ્રયત્ન કર્યો અને એને મફતમાં આ શ્રવણ યંત્ર આપવામાં આવ્યું, જેના કારણે ત્યારબાદ જે એને પહેલી પાટલીએ બેસવું પડતું હતું, પરંતુ શાળાના શિક્ષક ગમે તે જગ્યાએથી એને બોલે તો એ સાંભળી શકતો હતો, જેના કારણે દસમા ધોરણમાં તેને બ્યાસી ટકા ઉપરાંતનું પરિણામ મેળવેલું હતું. ત્યારબાદ આજ રોજ બારમા ધોરણનું પરિણામ આવ્યું ત્યારે એના ત્યાસી ટકા આવ્યા, ત્યારે મને ખૂબ આનંદ થયો કે મારા ગામનો એક શ્રમજીવી પરિવારનો બાળક આજે ત્યાસી ટકા લાવ્યો છે. એની શ્રવણ શક્તિની તકલીફ હોવા છતાં, શારીરિક તકલીફ હોવા છતાં પણ એ માણસે ખૂબ એની મહેનત કરી અને એમાં એની માતા અને પરિવારે એને ખૂબ કાળજી રાખીને એને ભણાવવાનો પ્રયત્ન કર્યો છે. એની પણ ખેવના છે કે મારે આઈએએસ થવું છે, મારા પરિવારને ગૌરવ વધારવું છે.
બીજી તરફ વાત કરીએ તો બનાસકાંઠાની બે હજાર ત્રણસો પિસ્તાળીસ પ્રાથમિક શાળાઓમાં નવ મેથી બાર જૂન સુધી પાંત્રીસ દિવસનું વેકેશન રહેશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં દર વર્ષે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરાતા શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરમાં દર્શાવેલ તારીખ મુજબનું ઉનાળુ વેકેશન રખાય છે. અમરેલીમાં ફ્રૂટ માર્કેટમાં છેલ્લા એક સપ્તાહમાં કેસર કેરીની આવક ડબલ થઈ છે. અગાઉ દિવસમાં વીસથી પચીસ ક્વિન્ટલ આવક થઈ હતી, પરંતુ અત્યારે પ્રતિદિન ચાળીસથી પિસ્તાળીસ ક્વિન્ટલ આવક નોંધાઈ રહી છે. ફ્રૂટ માર્કેટમાં કેસર કેરીનો વીસ કિલોનો સરેરાશ ભાવ રૂપિયા બે હજાર બસો રહ્યો હતો. ચાલુ વર્ષે માર્કેટમાં કેસર કેરીની આવક બજારમાં મોડી થઈ હતી, પરંતુ હવે માર્કેટમાં સ્થાનિક કેસર કેરીની આવક વધી રહી. નવસારી અને ડાંગ જિલ્લામાં આગામી બાર અને તેર મેના રોજ છૂટોછવાયો સાધારણ વરસાદ પડવાની આગાહી મોસમ વિભાગે કરી છે. ભારતીય મોસમ વિભાગે બુધવારે જે બુલેટિન બહાર પાડ્યું તેમાં આગામી બાર અને તેર મેના રોજ નવસારી તથા ડાંગ જિલ્લામાં છૂટોછવાયો સાધારણ વરસાદ પડવાની આગાહી કરી છે. વધુમાં ડાંગમાં તો દસ મે પણ વરસાદ પડી શકે છે એમ જણાવ્યું છે. નવસારી જિલ્લાના નાયબ ખેતી નિયામક તરફથી જિલ્લાના તમામ ખેડૂતોને આગામી ખરીફ ઋતુમાં વાવેતર માટે બિયારણ ખરીદી કરતી વખતે રાખવાની થતી કાળજી અંગે જણાવવાનું કે બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ પરવાનો ધરાવતી સરકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા તો પછી ખાનગી વિક્રેતા પાસેથી જ કરવાનો આગ્રહ રાખવો. કોઈપણ સંજોગોમાં લાયસન્સ પરવાનો ધરાવતા ન હોય તેવા વ્યક્તિઓ, પેઢીઓ કે પછી ફેરિયાઓ પાસેથી ક્યારેય પણ બિયારણની ખરીદી કરવી નહીં, જેથી છેતરપિંડીથી બચી શકાય. બીજી તરફ નજર કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના આઠ હજાર ત્રણસો ને સાઠ બોક્સની આવક થઈ છે, જેમાં બોક્સના ભાવ રૂપિયા તેરસોથી ચૌદસો રહ્યા હતા. ખાસ કરીને અથાણાની કેરીની પણ વધારે પ્રમાણમાં આવક થઈ રહી છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દિવ્યેશ ગજેરાએ જણાવ્યું કે હાલ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ધીમે ધીમે કેસર કેરીની આવક થઈ રહી છે. ખાસ કરીને હાલમાં અથાણાની સિઝન ચાલી રહી છે, જેને લઈને માર્કેટિંગ યાર્ડમાં અથાણાની કેરીની આવકમાં વધારે પ્રમાણમાં થઈ રહી છે. શૈક્ષણિક સત્ર પૂર્ણ થતા ગુરુવારથી જિલ્લાની તમામ શાળાઓમાં પાંત્રીસ દિવસ ઉનાળુ વેકેશનની રજાઓ રહેશે. શિક્ષકો સત્રના શિક્ષણ કાર્યના અંતે ચૂંટણી ફરજ પછી બુધવારે શાળામાં છેલ્લા દિવસે હાજરી આપી ગુરુવારથી વેકેશન પડ્યું. મહેસાણા જિલ્લામાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં નવ મે થી બાર જૂન સુધી શાળા સંકુલો વેકેશનમાં વિદ્યાર્થીઓ વગર સૂના રહેશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ માસમાં લેવાયેલ ધોરણ બારની સાયન્સ, કોમર્સ અને આર્ટ્સની પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું, જેમાં સામાન્ય પ્રવાહનું પંચાણું પોઈન્ટ ચોપન ટકા તથા વિજ્ઞાન પ્રવાહનું નેવ્યાસી પોઈન્ટ બોતેર ટકા નોંધાયું હતું. ગુજરાત બોર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત એક જ દિવસે ધોરણ બાર સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અને ગુજકેટની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું.
બાગાયત ખાતાની સબસિડીનું ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે. સબસિડીનું ધોરણ જાણવા ખેડૂતોએ વેબસાઇટ પર રૂબરૂ ચેક કરવું. વેબસાઇટ મોબાઈલના વેબ બ્રાઉઝરમાં ઓપન કરવી. હાઇબ્રિડ બિયારણથી શાકભાજીની ખેતી, શાકભાજીનો કાચો મંડપ, આંબા કલમનું નવું વાવેતર, બેટરી ઓપરેટેડ પંપ, ડિજિટલ વજન કાંટો, પ્લાસ્ટિક કેરેટ તાડપત્રી, power tiller, power weeder, mini tractor care tissue સોપાનું નવું વાવેતર, રોપાનું નવું વાવેતર તેમજ પપૈયાનું નવું વાવેતર, છૂટા ફૂલોનું નવું વાવેતર, ડ્રેગન ફ્રૂટના નવા વાવેતરમાં સહાય, પ્લાસ્ટિક મલ્ચિંગ, આંબામાં કેરીના બોક્સ પેકેજિંગ પર સબસિડી, ટપક ફુવારા ધરાવતા ખેડૂતો માટે આરસીસી પાણીના ટાંકા. ઓનલાઈન અરજી કરવા માટે નજીકની પંચાયતમાં વીસી પાસે સાત બાર આઠ અ આધાર કાર્ડની નકલ, રાશન કાર્ડની નકલ અને બેંક પાસબુકની નકલ વગેરે લઈને જવું. ગરમ મસાલા ભરવાની સિઝન શરૂ થઈ ગઈ છે. આ વર્ષે મસાલાના ભાવ ગત વર્ષની સરખામણીએ વીસથી પચાસ ટકા ઓછા હોવાનું હોલસેલના વેપારીઓનું કહેવું છે. તેમ છતાં છૂટક બજારમાં વેપારીઓ વધુ નફાખોરીની લાલચે તેનો લાભ ગ્રાહકો આપતા નથી. ચાલુ વર્ષે હોલસેલમાં કાશ્મીરી મરચાનો પ્રતિ કિલો ભાવ રૂપિયા ચારસો છે, જે છૂટક બજારમાં સાતસો પચાસે વેચાય છે. અઢાર એપ્રિલથી લગ્ન સરાની સિઝન શરૂ થઈ ગઈ છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં લગ્ન માટે માત્ર છ મુહૂર્ત બાકી રહ્યા છે. જ્યોતિષી આશીષ રાવલના જણાવ્યા અનુસાર આ વર્ષે લગ્નના કુલ ચુમ્માળીસ જ મુહૂર્તનો સમાવેશ થયો હતો. દસ મે અખાત્રીજ સૌથી વધુ મુહૂર્ત છે. અખાત્રીજને વણજોયું મુહૂર્ત ગણવામાં આવે છે. આ દિવસે શહેરમાં ચાર હજારથી વધુ લગ્ન થવાના છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.